ગીરસોમનાથ જિલ્લાના વેરાવળ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અને પ્રભાસપાટણ સામૂહિક આરોગ્ય કેન્દ્રની રોગી કલ્યાણ સમિતિની બેઠક વેરાવળના નાયબ કલેક્ટર વિનીત જોશીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ બેઠકમાં બંને હોસ્પિટલોની કાર્યપદ્ધતિ, દર્દીઓને મળતી આરોગ્ય સેવાઓ, સ્વચ્છતા, મશીનરી મેન્ટેનન્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારવા અંગે વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી હતી. તો બેઠક દરમિયાન બંને હોસ્પિટલોમાં ઉપયોગમાં લેવાતા આધુનિક મશીનોની યોગ્ય સારસંભાળ અને સમયસર મેન્ટેનન્સ અંગે મહત્વપૂર્ણ નિર્ણયો લેવાયા હતા. દર્દીઓને વધુ સુવિધાઓ મળે અને સેવાઓ વધુ સઘન બને તે દિશામાં આયોજન કરવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. તો આ બેઠકમાં વેરાવળ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર જિગ્નેશ પરમાર સહિત બંને હોસ્પિટલના આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આ બેઠકનો મુખ્ય હેતુ દર્દીઓની સુખાકારી અને આરોગ્ય સેવાઓને વધુ મજબૂત બનાવવાનો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.